નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે GSRTC ડ્રાઈવર કંડક્ટરની પરીક્ષામાં અગાઉ પૂછાયેલા કોમ્પ્યુટરના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર એક, આઈબીએમ એટલે શું? કોમ્પ્યુટરમાં આઈબીએમ એટલે શું? તો નીચે ઓપ્શનો આપેલા છે, તેમાંથી સાચો જવાબ બનશે option B, international business machine થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર બે, લેઝર પ્રિન્ટરની અંદર અક્ષરો છાપવા માટે વપરાતો પાવડર જેવો પદાર્થ સંગ્રહ કરતું યુનિટને શું કહેવામાં આવે છે? સાચો જવાબ બનશે ઓપ્શન એ, ટોનર. પ્રશ્ન નંબર ત્રણ, સ્થાયી રેમને સામાન્ય રીતે ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. જેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, સ્ટેટિક રેમ. પ્રશ્ન નંબર ચાર, યુપીએસનું આખું નામ શું છે? કોમ્પ્યુટરમાં યુપીએસનું આખું નામ શું છે? તો નીચે આપેલા ઓપ્શનમાંથી સાચો જવાબ બનશે option D, uninterruptible power supply. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, નીચેના પૈકી કોણ ડીટીપી પેકેજ છે? તો નીચે ઓપ્શનો આપેલા છે, તેમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન ડી, પેજ મેકર. પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી નાનામાં નાનો યુનિટ કયો છે? કોમ્પ્યુટરમાં સૌથી નાનામાં નાનો યુનિટ નીચે આપેલા ઓપ્શનોમાંથી બનશે ઓપ્શન સાચો સી, બીટ. પ્રશ્ન નંબર સાત, ડિસ્ક કોમ્પ્યુટરને ફોર્મેટ કરવાથી શું થાય? તો નીચે આપેલા ઓપ્શનો છે, તેમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન બી, બધી માહિતી ભૂંસાઈ જાય છે. ડિસ્ક ફોર્મેટ કરવાથી કોમ્પ્યુટરમાં બધી માહિતી ભૂંસાઈ જાય છે. પ્રશ્ન નંબર આઠ, પાવર પોઈન્ટ એપ્લિકેશનનો મુખ્યત્વે કયા કામમાં ઉપયોગ થાય છે?
પાવર પોઈન્ટ પીપીટી જેનું શોર્ટ નામ છે તે પ્રેઝન્ટેશન માટે કામમાં ઉપયોગમાં થાય છે, પ્રેઝન્ટેશન. પ્રશ્ન નંબર નવ, એક કિલો બાઇટ એટલે કેટલા બાઇટ થાય છે? તો એક કિલો બાઇટ બરાબર સાચો જવાબ બનશે ઓપ્શન બી, એક હજાર ચોવીસ બાઇટ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર દસ, સામાન્ય રીતે કીબોર્ડમાં કેટલી ફંક્શન કી હોય છે? સામાન્ય રીતે કોમ્પ્યુટરમાં જે કીબોર્ડ હોય છે તેમાં ફંક્શન કી બાર હોય છે. સાચો જવાબ છે બાર ફંક્શન કી હોય છે. એફ વનથી એફ બાર સુધીની ફંક્શન કી હોય છે. પ્રશ્ન નંબર અગિયાર, ફાઇલ અથવા ફોલ્ડર ડિલીટ કર્યા પછી તે ખાલી જગ્યાએ જાય છે. તો કોમ્પ્યુટરમાં આપણે ફાઇલ ડિલીટ મારીએ તો તે રિસાયકલ બિનમાં જાય છે, ત્યાં આપણે જોઈ શકીએ છીએ ડિલીટ મારેલી ફાઇલ. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, એમએસ વર્ડ એ કયા સોફ્ટવેરનો ભાગ છે? એમએસ વર્ડ એ એમએસ ઓફિસનો ભાગ છે. સાચો જવાબ બનશે ઓપ્શન બી, એમએસ ઓફિસનો ભાગ છે એમએસ વર્ડ એ. પ્રશ્ન નંબર તેર, એમએસ વર્ડમાં ટાઈપિંગ કરેલી માહિતીમાં જરૂરી ફેરફાર કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એમએસ વર્ડમાં આપણે ટાઈપિંગ કરીએ તેની માહિતીમાં ફેરફાર કરવાની પ્રક્રિયાને એડિટિંગ કહે છે. પ્રશ્ન નંબર ચૌદ, એમએસ વર્ડમાં ટેબલમાં રહેલી આડી હરોળોને શું કહેવામાં આવે છે? એમએસ વર્ડના ટેબલમાં આડી રહેલી હરોળોને રો કહેવામાં આવે છે, જ્યારે ઊભી હરોળોને કોલમ કહેવામાં આવે છે. તો અહીંયા સાચો જવાબ બનશે ઓપ્શન એ, રો કહેવામાં આવે છે આડી હરોળોને. પ્રશ્ન નંબર પંદર, ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર કયા મોડમાં જોવા મળે છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, પ્રિન્ટ લેઆઉટમાં જોવા મળે છે. ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર પ્રિન્ટ લેઆઉટ મોડમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર સોળ, એમએસ એક્સેલની કુલ કેટલા કોલમ હોય છે? ઊભી હરોળને કોલમ કહેવામાં આવે છે, તે ટોટલ બસો છપ્પન હોય છે. સાચો જવાબ ઓપ્શન સી, બસો છપ્પન. જ્યારે આડી હરોળ હોય, આડી હરોળ તેને રો કહેવામાં આવે છે અને તે રો કેટલી હોય છે? પોસઠ હજાર પાંચસો ને છત્રીસ હોય છે. પ્રશ્ન નંબર સત્તર, એમએસ એક્સેલમાં ગાણિતિક પ્રક્રિયા કરવા માટે શરૂઆતમાં કયો સિમ્બોલ મૂકવામાં આવે છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઇક્વલ જે સિમ્બોલ છે તે મૂકવામાં આવે છે.
પ્રશ્ન નંબર અઢાર, પાવર પોઈન્ટ એપ્લિકેશનમાં જે પેજ દેખાય છે તેને શું કહેવામાં આવે છે? પીપીટી જેનું શોર્ટ નામ છે. પાવર પોઈન્ટ એપ્લિકેશનમાં જે પેજ દેખાય છે તેને સ્લાઇડ કહેવામાં આવે છે, જ્યારે એમએસ એક્સેલમાં જે છે તેને શીટ કહેવામાં આવે છે. પાવર પોઈન્ટ એપ્લિકેશનમાં કાર્ટૂન દાખલ કરવા માટે કયા ઓપ્શનની જરૂર પડે છે? સાચો જવાબ બનશે option A, clip art. Clip આર્ટની મદદથી તમે કાર્ટૂન મૂકી શકો છો. પ્રશ્ન નંબર વીસ, ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ શેમાં થાય છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, નેટવર્કની કનેક્શન માટે ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે. સાચો જવાબ ઓપ્શન બી, નેટવર્ક માટે. પ્રશ્ન નંબર એકવીસ, કયો ઓપ્શન આપમેળે જ અને ટાઈપિંગ સ્પેલિંગમાં થતી ભૂલ સુધારે છે? જ્યારે આપણે ટાઈપિંગ કરતા હોય ત્યારે ભૂલ ઓટોમેટિક સુધરી જાય છે તે આપણે તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, ઓટો કરેક્ટ ચાલુ રાખવાથી ઓટોમેટિક ટાઈપિંગ જે સ્પેલિંગમાં ભૂલ હોય તે સુધરી જાય છે. પ્રશ્ન નંબર બાવીસ, વેબ કન્ટેન્ટ પ્રદર્શિત કરવા માટે કઈ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે? વેબ પેજ બનાવવા માટે પણ તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, એચટીએમએલ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, સ્પ્રેડશીટમાં આલેખ ઉમેરવા કયા મેનુનો ઉપયોગ કરવામાં આવે છે? સ્પ્રેડશીટમાં આલેખ ઉમેરવા માટે તેની શોર્ટકી છે. તેનો સાચો જવાબ બનશે option B, insert plus chart. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચોવીસ, કેલ્સીમાં બનાવેલ વર્કશીટનું અનુલંબન શું હોય છે? તેનો સાચો જવાબ બનશે option A, dot O D S. ત્યારબાદ પચીસમા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું તાર્કિક વિધેય નથી? તો નીચે આપેલા ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન ડી, પ્રોપર તાર્કિક વિધેય નથી. પ્રશ્ન નંબર છવ્વીસ, બીએમપીનું પૂરું નામ શું છે? કોમ્પ્યુટરમાં બીએમપીનું પૂરું નામ નીચે આપેલા ઓપ્શનમાંથી તેનો સાચો જવાબ બનશે option A bit map picture. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર સત્યાવીસ, કયા સ્થાનાંકના સૂત્રની નકલ કરવાથી કે ખસેડવાથી તેમાં કોઈ પરિવર્તન આવતું નથી? નીચે આપેલા ઓપ્શનમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન એ નિરપેક્ષ સ્થાનાંક. નકલ કે ખસેડવાથી તેમાં કોઈ પરિવર્તન થતું નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગુણધર્મ છબીની ઊંચાઈ અને પહોળાઈની કિંમત પિક્સલમાં દર્શાવે છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી હાઇટ અને વિડ્થ, ઊંચાઈ અને પહોળાઈ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એક્સટર્નલ સ્ટોરેજ તરીકે કોનો સમાવેશ કરી શકાય? નીચે આપેલા ઓપ્શનો છે તેમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન એ ઓપ્ટિકલ ડિસ્ક, જેને એક્સટર્નલ સ્ટોરેજ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રીસ, ઇનપુટ ડિવાઇસ તરીકે કોનો સમાવેશ કરવામાં આવે છે? ઇનપુટ ડિવાઇસ તરીકે તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી ટ્રેકબોલનો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે? કોમ્પ્યુટરમાં હાર્ડવેર અને સોફ્ટવેરની જોડાણની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ ઓપરેટિંગ સિસ્ટમ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નાનામાં નાનો યુનિટ કયો છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ બીટ, જે કોમ્પ્યુટરમાં નાનામાં નાનો યુનિટ છે. નોટપેડ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો આપેલા ઓપ્શનો છે તેમાંથી સાચો જવાબ બનશે ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. ઘણીવાર પરીક્ષામાં આવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે, આપણે ગમે જે ઓપ્શન સિલેક્ટ કરી દેતા હોય છે, તો ખાસ કરીને યાદ રાખવું. પ્રશ્ન નંબર ચોત્રીસ, એમએસ વર્ડને ખાલી જગ્યા પ્રોગ્રામ છે. એમએસ વર્ડ એ ખાલી જગ્યા પ્રોગ્રામ છે. તો તેનો સાચો જવાબ બનશે option A, word processing program છે. સાચો જવાબ એ વર્ડ પ્રોસેસિંગ. પ્રશ્ન નંબર પોત્રીસ, કીબોર્ડમાં કેટલી ફંક્શન કી જોવા મળે છે? કીબોર્ડમાં બાર ફંક્શન કી જોવા મળે છે. એફ વનથી એફ ટ્વેલ્વ સુધીની બાર ફંક્શન કી હોય છે કીબોર્ડમાં અને ટોટલ કી એકસો ચાર સામાન્ય કીબોર્ડમાં હોય છે. પ્રશ્ન નંબર છત્રીસ, રેમ એટલે શું? તેનો સાચો જવાબ બનશે આપેલા ઓપ્શનમાંથી option A, random access memory થશે. સાચો જવાબ option A, random access memory. પ્રશ્ન નંબર સાડત્રીસ, રેમનો સમાવેશ કયા પ્રકારની મેમરી તરીકે થાય છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, પ્રાઇમરી મેમરી તરીકે રેમનો સમાવેશ થાય છે, પ્રાઇમરી મેમરી. પ્રશ્ન નંબર અડત્રીસ, નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? આ પ્રશ્ન પરીક્ષામાં વારંવાર પૂછાતો હોય છે, તો કન્ફ્યુઝનવાળો પ્રશ્ન છે. તો ઓપ્શન આપેલા છે ગૂગલ, બિંગ, યાહુ કે મોઝિલા. સાચો જવાબ બનશે ઓપ્શન ડી, મોઝિલા, જે સર્ચ એન્જિન નથી. તો ખાસ કરીને આ પ્રશ્ન આઈએમપી છે, તો યાદ રાખવો. ત્યારબાદ આગળનો પ્રશ્ન ઓગણચાલીસમા નંબરનો, વેબ પેજને રિફ્રેશ કરવા ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. તો ફંક્શન કીના દરેક કાર્યો હોય છે, બાર ફંક્શન કી હોય છે, તેના દરેક દરેક કાર્યો છે, તો યાદ રાખવા. એમાં એફ ફાઈવ છે એ રિફ્રેશ માટેનું કામ કરે છે. પ્રશ્ન નંબર ચાલીસ, કયું ચિહ્ન ઈમેલ આઈડીને બે ભાગમાં વહેંચે છે? તો યુઝરનેમ અને ડોમેન નેમને વહેંચવા માટે એટ the રેટનો ઉપયોગ થાય છે, તો ખાસ કરીને યાદ રાખવું. કોમ્પ્યુટરની કુલ કેટલી પેઢી હોય છે? કોમ્પ્યુટરની કુલ પાંચ પેઢી હોય છે. પ્રથમ પેઢીથી પાંચમી પેઢીના કોમ્પ્યુટરો અત્યાર સુધી છે. સાચો જવાબ ઓપ્શન બી પાંચ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કોમ્પ્યુટરમાં વીજ પ્રવાહ ચાલુ કરતા થતી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ગઈ વખતની પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, તેને તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ બુટિંગ કહેવામાં આવે છે. કોમ્પ્યુટરમાં વીજ પ્રવાહ ચાલુ કરતા થતી પ્રક્રિયાને બુટિંગ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર તેતાલીસ, ક્લિપબોર્ડમાં વધુમાં વધુ કેટલી ક્લિપ સંગ્રહ કરી શકાય છે?
તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, ચોવીસ ક્લિપ સંગ્રહ કરી શકાય છે ક્લિપબોર્ડમાં. પ્રશ્ન નંબર ચુવાલીસ, ચાલુ ફકરાનો પ્રથમ અક્ષર ડ્રોપડ કેપિટલ આપવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો આપણે ટાઈપિંગ કરેલું હોય તેને કેપિટલમાં લખવા માટે ડ્રોપ કેપનો ઉપયોગ કરવામાં આવે છે, ઓપ્શન સી, ડ્રોપ કેપ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પિસ્તાલીસ, સ્લાઇડ શોને સમય પ્રમાણે ગોઠવવા માટે કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? તો પ્રેઝન્ટેશનમાં આપણે પીપીટી, પાવર પોઈન્ટમાં આપણે પ્રેઝન્ટેશન બનાવી છે, તેમાં સ્લાઇડ શોને સમય પ્રમાણે પાંચ પાંચ સેકન્ડે આપણે ટાઈમિંગ ગોઠવવા માટે રિહર્સ ટાઈમિંગ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તે આપણે આપણી ટાઈમ મુજબ સેટ કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર સેતાલીસ, ખાલી જગ્યા કેબલ ઇન્ટરનેટ માટે સૌથી વધારે ઝડપ સેવા આપે છે. તો ઇન્ટરનેટની જે સુવિધા છે તેમાં સારામાં સારો જે કેબલ છે તે ઓપ્ટિકલ ફાઇબર કેબલ છે, જે ઝડપથી સેવા આપે છે, ઝડપ. પ્રશ્ન નંબર સુડતાલીસ, કેવા પ્રકારના નેટવર્ક ટોપોલોજીમાં એક કોમ્પ્યુટર નેટવર્કના અન્ય તમામ કોમ્પ્યુટર સાથે અલગ અલગ જોડાણ હોય છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, મેશ ટોપોલોજી. કોમ્પ્યુટરના જોડાણમાં તમામ કોમ્પ્યુટર સાથે અલગ અલગ જોડાણ હોય છે. પ્રશ્ન નંબર અડતાલીસ, H T M L colour code F F zero zero ઝીરોમાં કયા રંગને કઈ કિંમત આપવામાં આવે છે? તો નીચે આપેલા ચાર ઓપ્શન છે, તેમાંથી આપણે H T M L colour code select કરવાનો છે. તો તેનો સાચો જવાબ બનશે option B, red. F F હોય ત્યાં રેડ કલર, ત્યારબાદ ઝીરો ઝીરો ગ્રીન અને ત્યારબાદ ઝીરો ઝીરો બ્લુ હોય છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, વેલિગન ગુણધર્મ સામાન્ય વાક્ય રચના ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ બનશે આપેલા ઓપ્શનમાંથી ઓપ્શન એ, વેલિગન બરાબર પોઝિશન. ત્યારબાદ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર પચાસ, કાર્ય જે ક્રમમાં કરવાનું હોય તે દર્શાવવા માટે ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, એરો.
જે જગ્યાએ આપણે ટાઈપિંગ કરવાનું હોય ત્યાં આપણે એરોની મદદથી ત્યાં ક્લિક કરી અને આપણે આગળનું કાર્ય ચાલુ કરીએ છીએ. એટલે સાચો જવાબ બનશે option A, option B arrow. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંડક્ટર અને ડ્રાઈવરની પરીક્ષા માટે આપણે કોમ્પ્યુટરનું પ્લેલિસ્ટ તેમજ કંડક્ટર ડ્રાઈવરનું પ્લેલિસ્ટ બનાવેલું છે, ત્યાં જઈ બધું વિડીયો જોઈ શકો છો. Thank you for watching. જય હિન્દ.